હા, હાલો.
હાજી હાજી,
હે,
બોલો બોલો ભાઈ.
આવું છે, ઘેરે જાવ.
હે,
હા, શું વાત?
હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હા હા, બોલો.
તમારો ફોન આવ્યો હતો ને?
હા.
કોનો સંબંધ કરવાનો છે?
મારો.
એમ? હમ હમ બરોબર છે.
હા.
શું નામ છે તમારું?
મારું નામ જગદીશ.
જગદીશભાઈ
રવજીભાઈ ગોહિલ.
તમારો સંબંધ કરવાનો છે ને?
હા.
કયું ગામ તમારું?
હા, ડોળાસા.
ડોળાસા. આપણે વાત કરેલી છે ફોન ઉપર?
ના, એ કઈ વાત નથી કરેલી.
હમ હમ
એ મારા ભાઈએ કરી છે.
એમ. જિલ્લો તાલુકો કયો આવે?
કોડીનાર.
જિલ્લો અને તાલુકો બે કોડીનાર આવે?
જિલ્લો ગીર સોમનાથ.
બરાબર છે.
તાલુકો કોડીનાર.
બરાબર છે.
પછી ગામ ડોળાસા.
ગામ ડોળાસા. હા. તમારી જન્મ તારીખ શું છે?
જન્મ તારીખ તમારે જન્મ તારીખ જોવું પડે.
કાંઈ વાંધો નહીં. તમારી ઉંમર કેવડી છે?
ઉંમર પંચાવન.
પંચાવન વર્ષની ઉંમર છે.
હા.
બરાબર છે. અત્યારે જમે તમે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
એ મારો છે.
બોલો જી નંબર.
આ નંબર તો નવ્વાણું
નવ્વાણું
ચોવીસ
ચોવીસ
ચૌદ
ચૌદ
પછી ચાર
બરાબર
પછી છ છ
બરાબર
પછી ચાર
બરાબર
પછી ડબલ સાત.
બરાબર છે, બરાબર છે.
હમ
તમે બોલ્યા તો એ ખોટો નંબર છે. હવે હું બોલું છું નવ્વાણું બસો એકતાલીસ છેતાલીસ ચારસો સિત્તોતેર.
હા,
રેડી?
ઠીક છે.
હા જી, હા જી, હા જી, બરાબર છે, બરાબર છે. તમે કયા સમાજમાંથી છો?
હે,
તમે કયા સમાજમાંથી છો?
અમે મોચી સમાજમાં.
અચ્છા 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 અચ્છા, રોહિત સમાજ.
મોચી મોચી.
હાલો, મોચી. રેડી?
હા.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
નહીં.
એમ એમ નહીં તો કેમ આટલું બધું મોડું થઈ ગયું?
મોટું તો એમાં શું છે, બધા નાના હતા એ બધા પરણી ગયા ને હું એમને રહી ગયો.
એવું થયું? નાના પરણી ગયા ને તમે કેમ રહી ગયા એટલે?
હા હા, બસ એ બધા વહેલા પરણી ગયા ને હું બધા આ બધાને સાચવવા મને મારી મારી મા બાપ નાનેથી મરી ગયા.
બરાબર.
મા મા નાનેથી મારી બા બચપનથી મરી ગયા. પછી બીજી માના દીકરા આ બધા બીજા ભાઈ છે બધા બીજી માના હતા.
એમ નહીં તો તમા તમારા મમ્મી છે એટલે કઈ કઈ રીતનું એમ કે તમારા પપ્પા છે એ તમારા સગા પપ્પા છે એવી રીતે હતું?
હમ. હા, મારા સગા પપ્પા હતા, પણ મારા મા મારી સગી માં તો મરી ગયા, પણ બીજી માં હતા.
આખી વાત સમજી ગયો. એટલે તમારા મમ્મી છે એ જૂના મમ્મી, બરાબર છે? અને પછી તમે નવી મમ્મી આવ્યા તમારા,
હા હા, એના બીજા બે છોકરો છોકરી બે છે ને હું એક જ છે, મારે કોઈ બીજો ભાઈ કોઈ નથી.
સમજાઈ ગયો. એટલે તમારા મમ્મીને તમે એક જ દીકરા છો અને તમારા જે નવા મમ્મી આવ્યા એને એને બે દીકરા, બરાબર?
હા, હા, દીકરો દીકરી.
દીકરો દીકરી. અચ્છા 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 અચ્છા, હા બરાબર છે, બરાબર છે. તમારા પપ્પા અને મમ્મી બેઠા છે અત્યારે?
નહીં, ઓફ થઈ ગયા. હું એકલો જ છે અટાણે, આજે ઘડીને ખાવું બીજા વયા ગયા હવાની રીતે.
અચ્છા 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 અચ્છા, ઓહો હો હો, હા હા બરાબર છે, સમજાઈ ગયું, બરાબર છે.
હા,
તમે કામ શું કરો છો?
કામ દરજી કામ.
સિલાઈ કામ કરો છો?
હા,
હા હા હા. શું દરજી કામમાં શું કામ કરો?
દરજી કામ, પેન્ટ શર્ટ બનાવું,
અચ્છા અચ્છા, પેન્ટ શર્ટ બનાવો છો,
બહારથી લઈ આવીને ઘરે.
સમજાઈ ગયું. બહારથી લઈ આવીને કામ કરો છો. મહિને કેટલીક આવક થઈ જાય?
મહિને ચાર પાંચ હજાર કામી લઉં.
મહિને ચાર પાંચ હજાર કમાવો છો?
હા
હા હા હા. પણ હવે ચાર પાંચ હજારનું કાંઈ આવે નહીં હો મહિને.
હા, તો અટાણે એ પ્રમાણે ઉંમર પૂરી થઈ ગઈ આ કે અટાણે ઓલું થઈ જાય.
હમ પણ હવે તમે લગ્ન તો કરો, એ ખર્ચો કેવડો થાય વધારે વધારાનો, પછી બે માણાનું બે માણાનું ભેગું કરવું મુશ્કેલ થઈ જાય.
હા,
ચાર પાંચ હજારનું શું આવે અત્યારે?
બરાબર.
હે,
હા
ચાર પાંચ હજારનું શું આવે રાણે અત્યારે? સેજે સેજે પંદર પંદર હજાર વીસ હજાર તો કમાવા જ પડે, સમજી લ્યો.
હા
પાંચસો રૂપિયા અત્યારે અત્યારે કડિયા કડિયા ટોપલા અત્યારે રોજ એના હારા હારા રોજ તો એના હાલે છે અત્યારે, સમજી લ્યો.
હા,
હમ એટલે હું જોડી જોડીનો ભાવ શું હોય?
એ તો છે ને. અહીંયા એ જોડીનો ભાવ ન હોય, અમારે તો નંગ ઉપર હોય, એમાં એમાં ત્રીજો ભાગ અમને મળે.
એમ નહીં તો એક નંગ હોય,
દાડી જોખું થાય.
એમ નહીં, એક એક નંગના કેટલા હોય? એક નંગના એક નંગ તમે બનાવો તો કેટલા તમને મળે?
એ સો રૂપિયા મળે.
એક નંગના સો રૂપિયા.
હા,
તો કેટલા નંગ બનાવી નાખો હાઈન થઈ?
એ ચાર પાંચ નંગ બનાવી નાખીએ એમ.
ચાર પાંચ નંગ બને તો પાંચ નંગના પાંચસો રૂપિયા છે, તો પંદર હજાર છે ને, તો તમે કેમ ચાર પાંચ હજાર કયો?
હા, એટલે ઘણી વખત અઢી એમ થઈ જાય એમ, અઠવાડિયે ચાર પાંચ હજારનું કામ થઈ જાય, મહિને ચાર પાંચ હજારનું કામ થાય.
તો એ કહો કે મહિને પાંચ હજારનું કામ, એટલે તમે રોજના પાંચ નંગ સો રૂપિયાવાળા પાંચ નંગ બનાવતા હોય તો પાંચસો રૂપિયાનું કામ થયું રોજનું, તો મહિને પંદર હજાર થયા, તો કેમ ચાર પાંચ હજાર જ કયો છો એમ તમને કહું છું.
હા હા.
એ કંઈક વધી જાય ને કંઈક ઓછું એવું હોય, પછી સિઝન ઉપર આધાર હોય ને પાછું.
હલો, એમ એમ સમજાઈ ગયું.
હમ
બરોબર છે, સમજાઈ ગયું આખી વાત તમારી.
હા
અચ્છા, તમે બે ભાઈઓ થાય ને એક બેન થાય ને અત્યારે તો?
હા
બરોબર છે. પછી એ ભાઈના મેરેજ થઈ ગયા છે
હા,
અને બેન?
બેનો થઈ ગયા.
અચ્છા, બેનના મેરેજ થઈ ગયા છે.
કોઈ હારે વ્યવહાર નથી કર્યો અમારે.
અચ્છા, એવું છે, તમારે વ્યવહાર નથી કાંઈ?
હા,
લે, એવું કેમ?
પછી એ લોકોએ મને કાઢી નાખ્યો અલગ જ પછી.
અરે અરે, એવું થયું?
હા,
ઓહો,
જેવું હોય આપણે સાચું કહેવાનું છે ને, પછી કંઈ વાંધો ન આવે.
ના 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 ના, એ તો તમે બરાબર છે, તમે સાચી વાત કરો છો. એટલે એવું તો શું થઈ ગયું છે કે તમને વ્યવહારમાંથી કાઢી નાખ્યા?
એવું બધું એમ કે મેં અત્યાર સુધી સબ્જી કામી કામીને દીધું એને, ને છેલ્લે ઓલા એ પરણાવી દીધા, પછી મારી પાસે કંઈ રહ્યું નહીં એટલે ધક્કો મારી દીધો.
બરાબર છે. અરે, એવું થોડુંક હાલે.
હા,
હમ,
પછી પાછું મેં મારી રીતે ધીમે ધીમે કરીને ગાડી કરી ઓલું કરીને ખાવ તો રહું.
બરાબર બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા,
તમારા પપ્પા ગુજરી ગયા એને કેટલો સમય થયો?
એના લગભગ પાંચ વર્ષ છે.
અચ્છા, પાંચ વર્ષ થયા. પેલા શું કામ શું કરતા એ?
એ મોસી કામ કરે.
અચ્છા, મોચી કામ કરતા.
હમ
બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ
બરોબર છે. પછી તમારું મકાન છે માલિકીનું છે?
અને ઘરનું છે.
એમ, સમજાઈ ગયું.
હા, એક જ રૂમ છે.
કેટલા રૂમ વાળું છે? અચ્છા, એક રૂમ વાળું છે.
હા,
બરોબર. પછી કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
જમીન છે થોડીક, પણ એ બધી બાગમાં છે ને બધી વા પડી છે.
એમ, એ કેટલી જમીન છે?
એ અમારા મોટા બાપા ને કાકા બાપાના ભાઈ છે ને એને પચાળી છે બધી, ત્રણ વીઘા છે બધું થઈ.
હમ, અચ્છા, ત્રણ વીઘા જમીન છે એટલે એમાં કેટલા ભાગ પડે?
એમાં ત્રણ ભાગ છે.
એટલે એક વીઘો તમને આવે ને?
હા,
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. આ ડોળાસા ગામ છે કેવડું?
ગામ મોટું છે.
એમ, મોટું ગામ છે.
હા,
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
ડોળાસા ગામ ઉના કોડીનારની વચ્ચે આવે.
એમ એમ, હમ હમ હમ, બરોબર છે.
હા
પછી આ જે જમીન છે એ કોઈ વાવે છે અત્યારે?
હા, એ વાવા તો કંઈક પુગાય, કોકને બીજાને આપી દઈએ વાવા.
એમ, તો એમાં કઈ ભાગ આવે, હિસ્સો આવે કઈ તમને?
એમાં પછી આવે છે વાપરણ સાપ થોડાક શાક બકાલાનું વાપરવાનું થાય.
અચ્છા અચ્છા અચ્છા, વાપરવાના થઈ ગયા. બરોબર છે, વાપરવાના થઈ જાય, બરોબર છે.
હા,
હમ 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 હમ, સમજાઈ ગયું. બરોબર. તમારા શરીરમાં કઈ ખામી ભાઈ?
શરીરમાં કોઈ ખામી નહીં.
એમ એમ, બરોબર છે, સમજાઈ ગયું.
પહેલેથી ગરીબ માણસનું છે આવું.
હમ, સાચી વાત છે, સાચી વાત છે.
જન્મથી માં મરી ગયા,
હમ, બરોબર છે.
જન્મ થઈને જ માં મરી ગયા છે.
ઓહો હો,
પછી મને તો મોટો બીજા કર્યો. પછી બાપા તો પછી એવું હતું,
હે. ઓહો હો.
બાપાની બધી લાઈન આવું હતું, બધું જુગાર રમવાનું એવું બધું.
લે લે લે, એવું હતું.
હા, નામ બહુ ખરાબ છે.
અરે હા હા. એ મહિલા તમારામાં કઈ લક્ષણો?
નહીં
તમારે એવું કઈ નથી ને?
નહીં નહીં.
એમ બરોબર છે.
એ કંઈક ત્રાસ હોય તો જ એને એવું કર્યું. મારી મા મરી ગયા હોય
હમ. એટલે તમારી મમ્મીએ તમારી મમ્મીએ સુસાઇડ કરી હતી?
ને. હા
ઓહો હો, એવું છે.
હા
બરોબર છે. તમારી મમ્મીએ સુસાઇડ કરી લીધી, પછી તમારા પપ્પાએ બીજા મેરેજ કર્યા.
હા
તમને નાના તમને નાના મૂકીને તમારા મમ્મી ગુજરી ગયા એવું થયું ને?
હા, જન્મતા વેત જન્મ દઈને મરી ગયા.
ઓહો ઓહો હો. હમ હમ હમ.
પછી મારી ફઈ હતા એને પણ એ રીતે કરી હતી.
હે.
હા,
હા હા.
એ
એટલે કોણ કોણે એવું કર્યું હતું?
એ મારા બાપાના ત્રાસમાં એમ થયું હતું પછી એમ.
એટલે?
એ એ મારી મા બચપનથી મરી ગયા છે એમ.
અચ્છા, તમારા મમ્મી બચપનમાં ગુજરી ગયા એમ કહો છો ને તમે?
હા.
બરોબર છે. તમારા પપ્પાએ તો કઈ સુસાઇડ કે એવું નથી કર્યું ને?
નહીં નહીં,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે.
મેં તો નાનાથી મોટા કરી દીધા. પછી પછી ઉંમર થઈ જાય પછી શું કરે?
હા હા, એ તો એમ જ હોય ને ભાઈ, ઉંમર તો બધાને અસર કરવાની જ છે.
એટલે આપણે કામીને ખાઈએ, આપણે પાસે કંઈ બીજું કંઈ છે નહીં, ઘરનું મકાન છે.
હા બરોબર છે. હા બરોબર છે.
હા,
સમજાઈ ગયું.
હાલ નાના ગરીબ પોઝિશન છે એમ.
હમ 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 હમ.
તો છતાં તમારે પૂછવું બે જગ્યાએ પછી કરવાનું.
બરોબર. ના, એ તો હું સમજી ગયો, પણ હવે આમાં શું છે ભાઈ, આવક વધારવી પડે એટલી આવકમાં, કારણ કે અત્યારે ખર્ચા એવા થઈ ગયા, મોંઘવારી એવી થઈ ગઈ કે આટલી આવકમાં ભેગું ન થાય. તમે એમ કહો કે ચાર પાંચ હજાર રૂપિયા આવે તો ચાર પાંચ હજારનું તો અત્યારે શું આવે?
હમ
સમજી લ્યો. કાંઈક કંઈક કામ વધારો, કાંઈક નવું કાંઈક કામ ચાલુ કરો. ચાર પાંચ હજારમાં તો શું છે, કાંઈ મારા અંદાજે કાંઈ ન થાય. તમારે કદાચ તમે કહેતા હોય કે મારે વાંધો ન આવે તો વાત જુદી છે. હા.
તો બીજું તો આપણાથી બીજું કંઈ આવડે નહીં, એક ધંધો કરેલો હોય ભાવે.
હમ. ના, એ તો એ તો બરાબર છે, પણ સિલાઈ કામમાં સારું મળે કાંઈ. તમે એમ કહો છો એટલે ચાર પાંચ હજારનો હિસાબ તમે.
એમ કે અમારે તો બધી કમિશન ઉપર જ હોય ને, બાકી પોતાની દુકાન તો ન હોય તો પૂરું મળે નહીં પૂરો કામ.
હમ હમ. તો એવું ન કરે ને, એવું ન કરે ને, એમ કમિશન વાળું શું કામ કરવું જોઈએ?
એમ તો જો
આપણે કંઈક નવું તમે ચાલુ કરો ને કંઈક.
એ રીતે ભોગાય નહીં ને, ઘરનું કામ ને દુકાન ને બધું થોડું ખુલે આપણાથી.
હમ, એ વાત સાચી છે.
હા, હાથે હાથે રસોઈ બનાવવી, કાંઈ પાછું હાથે કપડાં ધોવા, પાણી ભરવું, આવું કાંઈ ગાલ બટન કરવા, પછી કોકને તારીખ આપી એ તારીખે ઊભું રહેવું પડે.
બરોબર છે, બરોબર છે. સાચી વાત છે, સાચી વાત. ના, એ એ તમારી વાત, એ વાત તમારી ધ્યાન દીધા જેવી છે. બધું હાથે કરવાનું થાય, ઊભું રહેવું પડે. બરોબર છે. હમ
એટલે એ બધું અશક્ય છે, બધી વાત કરી એ ખોટી પડે.
સાચી વાત છે. ના ના, એ વાત તમારી સાચી છે. એટલે કોઈ એવું પાત્ર મળે અને એ જો ઘર કામ સંભાળે તો તમે કામમાં ધ્યાન દો અને તમારી આવક વધે, એ સો ટકાની વાત છે.
હે
બરાબર છે.
રામ છે.
સાચી વાત, સાચી વાત તમારી. હમ હમ ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. તમને તમારા લાયક કોઈ એવું સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા આપણે ઓડિયો મૂકીએ. તમારો મને એક ફોટો મોકલી દેજો.
મોટો તમારે ત્યાં કોઈ એવો નહીં હોય.
એટલે ભલે ને મોબાઈલથી પાડીને મોકલી દેજો ને.
હા.
હા, તમે અત્યારે મોબાઈલ હોય ને, તમે વાપરો ને મોબાઈલ, વોટ્સએપ વાપરો છો ને તમે?
હા, વોટ્સઅપ આપો.
હા, તો ફોટો પાડી તમારો સરસ મજાનો તૈયાર બિયાર થઈને ફોટો પાડી એ ફોટો મને મોકલી દો.
હા
બરાબર છે. પછી તમારી ઉપર કોઈ એવા ફોન આવે, પૈસા ટકાની માગણી કરે, તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કોઈ યારે કરતા નહીં ઓનલાઈન હો.
હા
બરાબર ને? કોઈ એવો ફોન આવે કે ભાઈ મારા ધ્યાનમાં દીકરી છે ને અમારે ત્યાં જોવા આવવું છે, તો મને એટલું ટિકિટ ભાડું તમે મોકલાવો, તો કોઈ વસ્તુ દેવાની થતી નથી આપણે.
હા, એવા ફોન તો ઘણા આવે.
<laughs> એટલે તમને મારે
એવા એવી રીતે મારા પૈસા ઘણા વયા ગયા, ઘણા જગ્યાએ જોઈ આવ્યો હતો, એ બધું થઈ ગયું.
એ કઈ રીતે બન્યું હતું?
એ આ લોકો આ બધી છેતરપિંડી દલાલો પાસે.
એમ નહીં તો કઈ પૈસા ગયા તમારા?
હા, એમાં એકવાર પંદર હજારમાં અહીંયા નક્કી કર્યું હતું, એ ત્યાંથી પાછા વયા ગયા હતા.
એમ નહીં તો એ ક્યાં પંદર હજાર ક્યાં આપ્યા હતા તમે?
એ બધી કાનપુર નાગપુર બધી ફેરવીને પાછો મૂકી ગયો છે.
એટલે બાઈ લઈ આવ્યા હતા તમે અહીંયા?
નહીં, લઈ આવે ને.
તો પંદર હજાર કઈ રીતે તમે દઈ દીધા?
એ રીતે એમ થયું હતું એમ.
એટલે
એ નક્કી કરીને પછી એવી રીતનું બની ગયું મારી ઉપર બે ત્રણ વખત દલાલ.
એટલે પૈસા તમે આપી દીધા? એ દલાલ હતા, કોણ હતા?
હા, એ દલાલ હતા.
હા, પછી શું થયું?
પછી એ રીતે મારી ઉપર વહીવટ થઈ ગયો છે ઘણી વખત બે ત્રણ.
એમની બાઈ દેખાડી હતી તમને?
હા
પછી શું કીધું, પૈસા લાવો એમ?
હા.
પંદર હજાર ભર્યા પછી શું થયું?
પછી થોડોક સમય આવીને પછી ભાગી.
બાઈ તમે લઈ આવ્યા હતા?
હા,
તમે ના તો પાડો છો કે નથી લઈ આવ્યો એમ તો કહેતા હતા આગળ.
એ થોડોક સમય લેવા સાહેબ.
એ તો લઈ આવ્યા તો લઈ આવ્યા જ કહેવાય ને, તમારે કેવું પડે ને મને કે ભાઈ હું લઈ આવ્યો હતો.
એ એ હોય કે પછી એને કંઈક રોલ કરવાનો હોય, નકર તો ન રે.
હમ એટલે પંદર હજારમાં તમે બાઈ લઈ આવ્યા. ભાષા કઈ હિન્દી હતી ગુજરાતી?
હા, એ મરાઠી ભાષા બોલ.
મરાઠી ભાષા તમે સમજતા હતા?
હા, થોડું થોડું સમજાય એમ.
હે, તો એ બેન આવ્યા તો બધું તમે સમજતા હતા ભાષા?
હા હા,
તો એ જે વયા ગયા ત્યારે શું વાત વાતચીત થઈ હતી તમારે?
એ બસ એ આ રીતે જ બસ એ અમારા બાપા જીવતા હતા, એ પછી કંટાળી ગઈ.
અચ્છા અચ્છા, બાપા હતા ને ત્યારે તમે લઈ આવ્યા હતા.
એ બાપા પાસે ટક ટક કર્યા કરે ને એટલે કોઈ મેળ આવતો નહીં.
અચ્છા, બાપા ટક ટક કરતા?
હા,
બાપાનો વાંધો હતો?
એ તો ભગવાન જાણે ભાઈ, આમાં હું તો કામે હું જાઉં.
સમજાઈ ગયો, વાહે એવું બનતું.
હા.
એટલે બેન પછી વયા ગયા.
હા.
બરોબર છે. એને કેટલો સમય થયો છે?
એને લગભગ બે વર્ષ જેવું છે.
ઓહો, બે વર્ષ થઈ ગયા.
બે ત્રણ વર્ષ છે.
અચ્છા, ત્રણેક વર્ષ થઈ ગયા. પંદર હજાર રૂપિયા તમારો ગયો, બરાબર ને?
હા.
એમની પછી એનો કઈ કોન્ટેક્ટ નંબર કે તમારી પાસે નહોતો ફોન નંબર કે એવું કાંઈ બેનનો?
ફોન કે કંઈ નાખે.
લાગતો નથી?
નહીં નહીં.
ઓહો, એટલે પેલા તમારી પાસે નંબર હતો એમ.
હા.
પછી તમારા કોઈ દલાલ જે હતા એને વાત કરે ને કે આ કેમ વયા ગયા?
એ દલાલે વાત ના કરતા કોક, એ બધા ભાગી.
તે તમારો એને એની હારે સંપર્ક કઈ રીતે થયો હતો?
એ સંપર્ક અહીંયા કોક ઓલા ઉનાવાળા કોકે કરી દીધો.
હા, એને તમારો સંપર્ક કરી દીધો
હા.
અને તમને કીધું કે એટલા પૈસા ભરો, આપણે બાઈ આવી જાય ઘરે.
હા.
પછી બાઈ આવી ગઈ
હા.
અને એ રહ્યા કેટલો સમય, કેટલા દિવસ રહ્યા?
એ લગભગ અઠવાડિયું પંદર.
અચ્છા, પંદર દિવસ રહ્યા એટલે રોજના હજાર રૂપિયા.
હા.
સમજાઈ ગયું, બરોબર છે.
એવું તો અમારે ઘણા ઘણા એવા ઘણા કિસ્સા બની ગયા અમારા ગામમાં.
હા, બીજે શું બન્યું હતું?
રાજા બની ગયા, રાજા એ રીતે લઈ આવે છે, રાજાને એમ થઈ.
હે,
હા.
એટલે ગામમાં એવું બની ગયું?
હા.
એમાં શું બન્યું હતું?
પછી એટલે પછી કોઈ એના આધાર કાર્ડ ને બધું ખોટું હતું, પછી કઈ સંપર્ક થયા નહીં.
હમ આધાર કાર્ડ ખોટું હોય?
હા.
લે, તો તો કેમ આપણે વિશ્વાસ કરવો આધાર કાર્ડ ખોટા બનતા હોય તો? હે, કોઈ આધાર કાર્ડ ખોટું બનતું હોય તો કેમ આપણે ભરોસો કરવો એની માથે?
એમ હોય ભણેલા માણસો હોય એને ખબર હોય, આપણે તો આમાં બીજી કંઈ ખબર ન હોય.
એમ નહીં પછી હા, એ તો બરોબર. એમ નહીં, તમે કેટલું ભણ્યા છો? કેટલું?
હું ભણ્યો પાંચ છ ચોપડી હતી.
બસ,
હા.
તો ભણાય તો ખરા ને.
ભણવાની પરિસ્થિતિ પૈસા જ નતા, ગરીબ પરિસ્થિતિ હતી.
ત્યાં શું પૈસાની જરૂર પડતી?
લેવા
પેલા પેલા ભણતર તો હાવ ફ્રી હતું. તમે સરકારી સ્કૂલમાં ભણતર તમારે શું જોઈએ? યુનિફોર્મ સ્કૂલમાંથી આવતા, ચોપડા સ્કૂલમાંથી આવતા, તમારે પૈસાની જરૂર શું પડે ભણવામાં? લ્યો મને કયો.
ગરીબ ઘરમાં ના કોઈ કાપવા વાળું
હું સરકારી સ્કૂલમાં હું સરકારી સ્કૂલમાં ભણ્યો છું, લ્યો ને.
નથી.
હા, પૈસાની જરૂર જ ન પડતી પેલા.
હું હું નાનેથી કામે જ ચડી ગયો હતો, મારા ઘરમાં પોલીસ નોકરી.
તમારે ભણવું નહોતું એમ કયો ને, તમે કે પૈસા નહોતા, પૈસા નહોતા એમ કે થોડુંક ભણ્યા હોત તો થોડુંક સારું હતું એમ.
હા. હા.
બરોબર.
હા, ભણે તો હવે હવે તો પૂરું થઈ ગયું.
હા, એ તો હવે પૂરું થઈ ગયું. હવે વાત ગઈ ને બાત ગઈ, રાત ગઈ ને બાત ગઈ.
હા.
<laughs> બરાબર છે.
હા.
કોઈ વાંધો નહીં. હલો, આપણે વાતચીત તમારી મૂકીએ. કોઈ એવું પાત્ર હોય તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે. કોઈ એવું પાત્ર હોય, વિધવા હોય, છૂટું થઈ ગયું હોય, એવું હાલે ને તમારે?
હા. હા, એવું હાલે.
સમજાઈ ગયું. એની હારે પછી બાળક હોય તો હાલે
હા, એકાદું હોય તો હાથ થઈ ગયું.
એમ. પણ જો આવક વધારવી પડશે, એટલી આવકમાં ભેગું નહીં થાય, મને તો એવું લાગે છે.
કાંઈક કાંઈક ધંધો બદલાવો.
ધંધો તો બીજો બદલાવો જ પડે ને.
રોજના પંદર રોજના પાંચસો રૂપિયા એટલે મહિને પંદર હજાર તો સેજે જોઈ હો. હા, ઓછામાં ઓછા કહું છું.
હા.
એથી વધારે આવે તો વધારે સારું, પણ પંદર હજાર રોજના પાંચસો રૂપિયા તો આવવા જ જોઈએ. એટલી એટલી કમાણી તમારે વધારવી પડે.
હા. હા.
બરાબર ને? તમે આ શેઠને કહી દેજો એને કે ભાઈ જો હું લગ્ન તો કરીશ પણ મને છે ને આ પૈસા વધારવા પડશે એમ કે, મારે ત્રણ ચાર હજારમાં મારું ભેગું ન થાય એમ કે.
હા. હા.
તો કડિયા કામમાં વહી જવું સારું, એમાંય રોજ સારા હે.
એ તો પછી કંઈક બીજો ધંધો પકડી લેવાનો.
તો સિક્યુરિટીનો અત્યારે બાર બાર પંદર હજાર સિક્યુરિટીનો પગાર છે. એ કાંઈ નહીં, એ રાતે જઈને બેહવાનું, સવારે ઘરે સીધા.
એ તો પછી એવું હું છે, ઘર બાર બંધાઈ ગયું છે, ક્યાંક સિટીમાં નીકળી જવાય, અહીંયા ક્યાં રહેવાય.
હા, ઈ છે ઈ છે ઈ છે.
હા.
હમ સિટીમાં
અહીંયા કંઈક ધંધો બંધો સેટ થઈ ગયો હોય તો આપણું હાલ્યા કરે એમ.
હમ એ વાત તમારી સાચી છે. હા, એ કંઈક આવક વધે એવું કંઈક પ્રયાસ કરજો, બીજું શું હોય, આપણે તમારો ઓડિયો મૂકીએ.
હમ. હા.
બરાબર.
હા.
સારું, મને ફોટો ભૂલાવીને મોકલી દેજો. બરાબર.
હા.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા.
હાજી હાજી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.